ઉપરવાસમાં મુસળધાર વરસાદ પડવાને કારણે રાજસ્થાન તેમજ મધ્યપ્રદેશના પૂરના પાણી ડાકોરમાં ફરી વળ્યા હતા. ઉમરેઠ રોડ પર આવેલ ભવન્સ કોલેજમાં પણ પૂરના પાણી ઘૂસ્યા હતા. કોલેજ કેમ્પસમાં સર્વત્ર પાણી ભરાયા હોવાને કારણે કોલેજ બંધ રાખવા નિર્ણય લીધો હતો. સીએમ ભૂપેન્દ્ર પટેલ ગઈકાલે ગળતેશ્વરની મુલાકાતે આવ્યા હોવાથી હેલીપેડ બનાવ્યું હતું, તેમજ તેમના સ્વાગત માટે તંબુ પૂરના પાણી પ્રવેશતા ડૂબ્યા. ડેરા તંબુ તેમજ નવો હેલીપેડના રોડ પર પાણી ફરી વળ્યા હતા. ડાકોર ભવન્સ કોલેજ પાસે આવેલ શેઢી નદી ગાંડી તૂર થઈ હતી. પૂરના વહેણ રોડ ઉપરથી વહેવા લાગ્યા હતા. આરએનબી વિભાગ તેમજ પોલીસ તંત્ર તરફથી બંને રસ્તા પર બેરિકેટિંગ કરવામાં આવ્યું હતું. પોલીસ આ બેરિકેટિંગ પાસે મુકાઈ ન હોવાથી દ્વિચક્રી વાહન ચાલકો જીવના જોખમે પસાર કરી રહ્યા છે. આમ આજુબાજુના ખેતરો તેમજ અન્ય ગામડામાં પૂરના પાણી ફર્યા હતા. વાહન ચાલકો ડાકોરથી ઉમરેઠ તેમજ ઉમરેઠથી ડાકોર તરફ જતા શેઢી ફ્લાયઓવર બ્રિજ પરથી એક જ માર્ગ હોવાથી વાહન ચાલકોને મુશ્કેલીઓ પડી રહી છે. આજે ઉપરવાસમાં વધુ વરસાદ પડે તો ડાકોરના ઘણા બધા વિસ્તારો પાણીમગ્ન થવાની ભીતિ સેવાઈ હતી. નિખિલ ભટ્ટ, Divyang News, Kheda.